Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના સૂર્યા ભદ્રાલી ગામે આવેલ સુપ્રસિદ્ધ ગેલ માતાજીના મંદિરે ધુળેટી પર્વ નિમિત્તે આયોજિત ચૂલ મેળો ભક્તો માટે આસ્થા અને ભક્તિનો પ્રતીક બની રહ્યો છે. આ મેળામાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. મંદિરના પૂજારીના જણાવ્યા મુજબ વર્ષોથી પાંચ ચૂલનો આ પરંપરાગત મેળો યોજાય છે, જેમાં બાધા માનતા રાખનાર ભક્તો પોતાની માન્યતાઓ પૂર્ણ થવા પર અંગારા પર ચાલી માતાજી પ્રત્યે શ્રદ્ધા દર્શાવે છે. આ વર્ષે પણ ભક્તોનું ઊંડું શ્રદ્ધાભાવ અને ઉત્સાહ નજરે પડ્યો. ભીડને અનુરૂપ પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત રાખવામાં આવ્યો. પોલીસની પ્રશંસનીય કામગીરીના કારણે મેળો શાંતિપૂર્વક પૂર્ણ થયો અને ભક્તજનોમાં ખુશીની લાગણી જોવા મળી. રિપોર્ટર પ્રશાંત પરમાર સાથે કેમેરામેન જયદીપ પરમાર, સૂર્યાઘોડા, બોડેલી.
અમારા સૂર્યા ગામની અંદર વર્ષો પુરાનો હોળીના બીજા દિવસે ધૂળેટીનો મેળો ભરાય છે અને આ મેળો ગાયકવાડ વખતનો ચાલુ છે, કોઈ વખત બંધ થયો નથી. આ વર્ષે પણ અત્યારે મેળો ચાલુ જ છે અને મેળાની અંદર ઘણા જ ભક્તો આ ગેલ માતાજીના મંદિરે આ સૂર્યા ગામની અંદર આવે છે અને એમની માનતા જે કંઈ હોય એ પૂરી કરે છે અને માતાજીની શ્રદ્ધાપૂર્વક જે માણસો અહીં આવે છે એમની માનતા પણ પૂરી થાય છે. અને ઘણા લોકો આ મેળાને ધૂળેટીના મેળા તરીકે પ્રખ્યાત છે. અને બીજું કે આ મેળાની અંદર એક પ્રથા છે કે સાંજના સમયે ચૂલ ચાલે છે અગ્નિના અંગારોની અંદર અને બિલકુલ દાઝતું નથી. હું પોતે પહેલો ચાલું છું અને પછી જે કોઈ બાધા લીધેલી હોય, માનતા માનેલી હોય એ લોકો પણ ચાલે છે. અને એમાં એ લોકોને હું પૂછું છું, મને તો ખરેખર દાઝતું નહીં, પણ એ લોકોને પણ દાઝતું નહીં. એટલે આ પણ એક ખરેખર શ્રદ્ધા અને માતાજીની એક શક્તિ પ્રમાણ હોય એવું દરેકને લાગી રહ્યું છે. અને આ મેળો ચાલુ રહેવો જોઈએ અને ચાલશે એવી હું આશા રાખું છું. અને આ ગામની અંદર માતાજીનું ઘણું જ વર્ચસ્વ છે. સૂર્યા ગેલ માતાજી તરીકે ઓળખાય છે ભાઈ.
આપણું નામ?
મારું નામ છે ગોવિંદભાઈ મહારાજ, સૂર્યા ગોવિંદભાઈ મહારાજ એવું કહે છે લોકો, ગોવિંદદાસ મહારાજ કહે.
બીજા.